સાંઈ रहम नजर करना, बच्चों का पालन करना।
साई रहम नजर करना, बच्चों का पालन करना।
સાંઈ બાબા रहम નજર કર.
એ નાના સાહેબને બહુ સરસ વાત કરી કે તું ખાલી એક વાર તેના ચરણમાં આવીને જોતો ખરો, ખાલી એક વાર તારા પર દ્રષ્ટિ પડે, તારો જન્મો જન્મ સાર્થક થશે. એવો એ શિરડીનો મહાત્મા છે. અને એમ કહેવાય કે નાના સાહેબ ચાંદોરકર જ્યારે શિરડીની અંદર આ દાસગણો હાથે ગયા તો બાબાને દિવ્ય પ્રેમ જોઈને પહેલાં તો એમના આંખમાં પણ આંસુ સરી પડ્યા. જુઓ, માણસોનો પ્રેમ, માણસની દિવ્યતા, માણસના પ્રેમને જોઈને માણસને હર્ષના આંસુ નીકળી પડે. એટલા માટે આ સંસારની અંદર મોટામાં મોટો વિશાળ કોણ છે, મોટામાં મોટો ગહેરો એટલે કે ઊંડો કોણ છે? તો સમુદ્ર. અને સમુદ્ર કરતાં પણ જો કોઈ વિશાળ હોય અને કોઈ ગહેરું હોય તો એ પ્રેમ છે. પ્રેમ સિવાય આ દુનિયામાં કોઈ મોટી વસ્તુ નથી. અને મીરાવણે જેવી પ્રેમ લક્ષણા ભક્તિથી ભજન કીર્તનો કરેલા, એટલા માટે કવિઓએ એ સાગર કરતાં પણ પ્રેમને વધારે મહત્વ ગણાવેલો. એટલા માટે એ કડી બનાવવાવાળાએ બનાવેલી હશે
કે લાખ ગહેરા હો સાગર તો ક્યા, પ્યાર સે કુછ ભી ગહેરા નહીં. લાખ ગહેરા હો સાગર તો ક્યા, પ્યાર સે કુછ ભી ગહેરા નહીં. हो दिल की दीवानी हर मौज पर, आसमानों का पहरा नहीं। वो टूट जाएगी, टूट जाएगी हर हथकड़ी, राम भजले घड़ी दो घड़ी। ओ जिंदगी की ना टूटे लड़ी,
સાંઈ ભજલે ઘડી દો ઘડી. અને મુખ્ય વાત કે જેને આપણે અગાધ પ્રેમ કરતા હોય તો તેને હંમેશા મળવું તો જોઈએ. જો આ દુનિયાની અંદર આ તો એક પ્રેમની પરિભાષા છે. હંમેશા જ્યારે પ્રેમની વાત આવે તો જીને જીના પર અગાધ પ્રેમ હોય તો એ તેને દિવસના ખાલી ને ખાલી તેના દર્શન પણ કરે. જેમ એક પ્રેમિકા કે પ્રેમી એ જ્યાં સુધી એને જોઈ નહીં લે ત્યાં સુધીની અંદર આ બધી વાતો આધ્યાત્મિક છે, પણ આધ્યાત્મિક પ્રેમની છે. વાત તો પ્રેમની છે પણ આધ્યાત્મિક પ્રેમની છે. તો જીને જીને આ સદગુરુ પર અગાધ પ્રેમ રહે, જીને સદગુરુ પર અગાધ પ્રેમ છે, તો તેને એના દર્શન કરવા વગર તેને એક પણ દિવસ ચાલતું નથી. એટલા માટે એ કવિઓએ એ ભક્તિના પ્રભાવથી તણાઈને પાછું એ ગાયું કે આજ સે અપના વાદા રહા, આજ સે અપના વાદા રહા, હમ મિલેંગે હર એક મોડ પર, આજ સે અપના વાદા રહા, હમ મિલેંગે હર એક મોડ પર, દિલ કી દુનિયા બસાએંગે હમ, ગમ કી દુનિયા કા ઘર છોડ કર. ओ जीने मरने की, जीने मरने की किसको पड़ी, રામ ભજલે ઘડી દો ઘડી. ઓ જિંદગી કી ના ટૂટે લડી, યાદ કર લે ઘડી દો ઘડી. ઓ લંબી લંબી ઉમરિયા કો છોડો, ઓ લંબી લંબી ઉમરિયા કો છોડો, પ્યાર કી એક ઘડી હૈ બડી, સાંઈ ભજલે ઘડી દો ઘડી.
તો મારો કહેવાનો મતલબ એ છે કે જેના આના પર સાચો પ્રેમ છે તો એ તો એવા ગમે તેવી હથકડી તોડીને, ગમે એવા ઘરના બંધનો તોડીને પણ આના ચરણ સુધી ખેંચાઈ આવે, એમાં કોઈ સંશય નથી. કારણ કે આ તો પ્રેમના તાંતણે જે બંધાયેલા તેના માટેની આ દિવ્ય, આને દિવ્ય ભજન કહેવાય. કે ખાલી એના એક એક શબ્દો પર બધા ધ્યાન આપજો, કેટલી આ પવિત્ર વસ્તુઓ છે. આ સંસારની અંદર સાંઈ બાબા જેવા સદગુરુ મળવા અને આ સંસારની અંદર સાચા પ્રેમ કરવાવાળા માણસો મળવા એ આપણા બહુ સદભાગ્યની વાત છે. એટલા માટે સાંઈ બાબા શિરડીની અંદર બધાને છૂટથી મળતા, બધાના જે માયો જેવી લાગે તો તેના આશીર્વાદ લેતા, નાનાને ગળે લગાવતા અને બધાને જાત જાતના કામો સોંપતા કે તાત્યા તું જા આ કર, બાઈજામાઈ તું આ વાડી કાઢે કોઈ, ત્યાં લક્ષ્મીબાઈ પણ રસોઈ બનાવી કાઢે. ત્યાં સુંદરાબાઈ નામની એ બાઈ હતી, એ અહમદનગરથી એમનો ધણી એક્સપાયર થઈ ગયેલો, મૃત્યુ પામેલો, અને પછીથી એ સંસાર છોડીને શિરડીની અંદર એમણે પણ વાસ કરેલો. પણ એ સુંદરાબાઈ બધા ભક્તોની આગતા સ્વાગતા એ અક્કલકોટની જેમ એનું નામ પણ જેમણે ચરિત્ર વાંચ્યું હશે તો એમને બધાને ખ્યાલ રહે. તો બાબા જ્યારે એમનું અટક સુંદરબાઈ ક્ષીરસાગર હતું, ભક્તો જ્યારે શિરડી જતા તો પહેલાં દક્ષિણા માંગતા. બાબા પહેલાં દક્ષિણા જ માંગતા કે લાવ મારી દક્ષિણા, અને પછીથી એ સુંદરબાઈ પાસે મોકલાવતા. એ બાઈ એટલી બધી સરસ હતી, પણ એ બાબા મોકલાવતા એટલા માટે કે દક્ષિણા માંગતા તો એ બલિદાન આપવા માટે કેટલો સમર્થ છે. જો બધા ધ્યાન ધ્યાન આપજો વાત પર. જો આ દુનિયાની અંદર ભક્તિ પણ બલિદાન માંગે, બલિદાન વગર કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થતી નથી. સમયનું બલિદાન કે લક્ષ્મીનું બલિદાન, કોઈ પણ વસ્તુનું બલિદાન કંઈ પ્રાપ્ત કરવા માટે આપવું પડે તો એ દક્ષિણા માંગતા અને પછી ત્યાં મોકલાવતા. એ ભક્ત જ્યારે જમીને વળીને પાછા આવતા તો એમનું હૃદય બાબા વાંચી લેતા કે એની અંદર કોઈ ભાવ પેદા થયો કે કેમ. જો એની દ્રષ્ટિ એવી અલૌકિક હતી કે જોઈ એટલે જાણી જાય કે આનેમાં આ ભાવ છે. અને જે સારો ભાવ જેનેમાં રહેતો તો તેની બધી પ્રગતિઓ થતી. પણ આપણે જેવા ખડડાયેલા મન લઈને આવે તો તે તેની પ્રગતિઓ અટકી જતી. એટલા માટે બધાને વારંવાર પ્રવચનોની અંદર બધાને કહેવું પડે કે પાપની રાહ, કોઈને ખોટા શબ્દો કહેવાના છોડો, કોઈને ખરાબ કહેવાનું છોડો, એનથી માણસોની અંદર વેદના થાય.
જો સેગાંવની વાત કરી તો સેગાંવની અંદર જે સેવા લેવાય તો તેની અંદર પણ એટલી કાળજી રાખવામાં આવે કે ચૂપ રહેવો તો તેનો પણ બોર્ડ બનાવેલો. પણ આપણે અહીંયા બધા નવા ભક્તો છે એટલે સત્સંગ ચાલતો હોય તો પણ કોઈ વડાતા હોય તેવું કરે, તો એ સિસ્ટમમાં બદલાવ લાવવાની જરૂર છે કે કહેવાની પણ સિસ્ટમ છે. જો કોઈ સેવા કરે, વધારે પડતી સેવા કરે અને એની અંદર પણ અહમ આવે તો એ સેવાને સાફ કરી નાખે. એટલા માટે કોઈ આચાર વિચારને પ્રદાન કરવાની પણ સિસ્ટમ છે કે માણસો વંદન કરીને, જો માણસો બાંય ચડીને કરાવે તો માણસ કરવાનો હોય તો પણ નહીં કરે. માણસો વંદન કરવા કરીને કોઈ સેવા આપે તો માણસ નહીં કરવાનું પણ કરી નાખે. પણ કહેવાની બધી સિસ્ટમો છે, પદ્ધતિઓ છે. કોઈ માણસ સેવા કરતો હોય તો તેને પ્રોત્સાહન આપવાનું એ આપણી બધાની ફરજ છે. અને એના પર કંઈ વિપત્તિ આવે તો એને બચાવવાની પણ આપણા બધાની જવાબદારી. ત્યારે આ દરેક કાર્ય જુઓ, આ સદાવ્રત ચાલવાનું, પણ જે સંતો આવ્યા એમને અમે આમંત્રણ આપવા માટે ગયા તો એ લોકોએ પણ એમ કહ્યું કે આ તો બહુ મોટી બાબત છે, હા બહુ મોટી બાબત છે, અમને તો ત્યાંથી લાખો ડોલરમાં કદાચ અમે માંગીએ તો પૈસા આવી જાય, પણ પૈસાથી જ આ વસ્તુ થતી નથી. એકલી ભક્તિથી જ પણ આ વસ્તુ થતી નથી, એકલી સેવાથી જ પણ આ વસ્તુ થતી નથી, એકલા સંગઠનથી પણ આ વસ્તુ થતી નથી. પણ જેમ શાકની અંદર બધા જ મસાલા નાખવામાં આવે, મીઠું, મરચું, તેલ, ત્યારે જેમ એ સ્વાદિષ્ટ થાય એવી રીતે બધી જ વસ્તુ આ સવડી બને ત્યારે આ સદાવ્રત જેવી વસ્તુઓ સફળ થાય. બધા જ પાસાઓ સવડાવવા જોઈએ. એટલા માટે જ્યાં જ્યાં સેવાઓ લેવાય, આ બધા યુવાન છોકરાઓને સાંઈધામનાને બધાને હું કામ વારંવાર બોલાવવાનો આગ્રહ રાખીએ કે મંદિરો બધા બનાવી લે, પણ જ્યાં સુધી સાંઈ બાબાને સમજવાનો પ્રયાસ નહીં કરવામાં આવે, જ્યાં સુધી જલા બાપાને કે જે જે સંતોને બેહાડે, બગદાણાના બજરંગદાસ, એ લોકો હું કહેવા માંગતા હતા તો એનો એને એ લોકોને સમજવામાં નહીં આવે ત્યાં સુધી આ વસ્તુ પર એ સર્ટિફિકેટ પર એ સિક્કો નહીં મારે. કારણ કે આપણે તો માયા જ છોડવાની માંગીએ, એટલા માટે આ વસ્તુ અસ્તિત્વમાં નહીં આવે. પણ સાંઈ બાબાએ એમ કહેલું કે આ શિરડીનો રસ્તો એ તો બહુ વળાંકવાળો છે, ચઢાવ ઉતારવાળો, ચઢાવ અને ઉતારીમાં ડગલે ને પગલે આવે, એમાં બહુ કાળજી રાખવું પડે, એમાં અનેકો વિટમણાઓ આવે, એમાં માન આવે, સન્માન આવે, મશ્કેરી આવે, જાત જાતનું આવે, પણ એ પરિસ્થિતિમાં તમે વિચલિત નહીં થાય અને અહીંયા શાંતિ રાખે. કારણ કે આજે શાસ્ત્રીજી કહી ગયા તેમ આ તો વ્યાસપીઠનું આસન છે, આ માયા મહાત્માઓએ કહ્યું કે આ એક એવી માયા છે, તો બાબાએ કદાચ માયા પર જ બેહાડ્યા હશે. પણ માણસો હંમેશા માયાપતિના પાઠ કરે તો તેને આ માયા પણ સતાવતી નથી. આવી આ વસ્તુ છે. તો એ વસ્તુઓ જ્યાં સુધી અસ્તિત્વમાં નહીં આવે તો ત્યાં સુધી આ મંદિરોના કાર્યો, અને કોઈ માને કે મંદિર બની જાય એટલે હાસ આપણું કામ પૂરું, એવું નથી મિત્રો. મંદિરનું કામ પૂરું થાય પછીથી સેવાનું કામ શરૂ થાય, પછી ભગવાનને ગમે એવા કાર્યો બધાએ કરવાના, તો તેનો બેડો પાર થાય. આ તો મંદિર બનાવતા બનાવતા હાશકારા થઈને પછી હુઈ જઈએ તો કંઈ કામનું નહીં મળે. અને એમને પણ બેહાડી દેવા બહુ હેલા છે. સાંઈ બાબાને કે જલા બાપાને કે ભગવાનને બેહાડી દેવા એમાં કંઈ બહુ મોટી બાબત નહીં મળે. એ તો તમારી ભક્તિને વશ થાય એટલે બેહાડી બેસી જાય. પણ એને ટકાવવું, એને જીવનભર એની સાથે મિત્રતા રાખવી, એ ટકાવવું એ મુખ્ય છે. નહીં તો એને બેહાડવામાં ત્યારે સરસ બધા માહોલ ઊભા કરી દે, પણ જ્યારે જેને બેહાડ્યો, જેની સાથે નાતો બનાવ્યો, એનો સાથ જ્યારે નિભાવવાનો આવે ત્યારે બધા માર ખાઈ જાય. પછીથી એમની ભક્તિ પાણીમાં જાય ધીમે ધીમે, અને એ માણસ પછી પાણીમાં બેસી જાય તો મહિના સુધી પણ ફરી જોતા નથી, કારણ કે ભગવાન તેને એવી માયામાં લાખે કે ત્યાંથી જ નીકળવાની દે. એટલે એના પરથી માણસની ભક્તિ કેટલી છે તો એનું માપદંડ રખાય. માણસોનું માપદંડ હાનાથી રખાય કે એ કેટલો સમય ભગવાન, જો ભગવાન દયાળુ છે એ બધું જ આપે માણસને, પણ એ ભગવાનના ઉપકારો કેટલા ગ્રહણ કરે કે ભગવાને મારા પર આટલી કૃપા કરેલી તો મારે ભગવાન માટે કેટલું. અને એવું પણ નથી કે માણસો મંદિરમાં જ આવીને ભગવાનની સેવા કરે. જો ભગવાન એટલો બધો દયાળુ છે કે માણસો ખાલી ને ખાલી એક ચકલાને, એક કૂતરાને કે એક કીડીઓને ખાલી આટલી ખાણ લાખી દે તો પણ આટલી શક્કરમાં હજારો કીડીઓ પેટ ભરે. એ પણ ભગવાનની સેવા છે, પણ એ સેવા કરી લેવા જેવી છે. આપણે બધા લક્ષ્મી કઈથી આવે, પૈસા કઈથી આવે તેના તરફ આપણે દોટ માણીએ, પણ અને એ પૈસા કઈથી આવે એના માટે પણ દોટ, કારણ કે સંસાર ચલાવવા માટે એની પણ જરૂર ખરી. પણ એ કેવી રીતે આવે એના માટે હું કર્મ કરવું પડે એ આપણને ખબર નથી. અને એ તો જે તે સમયે જૈન મુનિઓ હતા, ચાર જૈન મુનિ હતા. બધા વાત ધ્યાન દઈને સાંભળજો.
એ જૈન મુનિએ એકવાર ઋષભદેવ, કે આપણા ચોવીસ અવતારો ભગવાનના છે તેમાંના છઠ્ઠા એટલે કે ઋષભદેવ, એ ઋષભદેવ એમને જૈનો માને. આજે પણ તમે અહીંયા ધરમપુર જાઓ તો એ ઋષભદેવની મૂર્તિ એ જૈન લોકોએ મોહનગઢ પર બેહાડેલી છે. તો એ જ્યારે હતા તો ત્યારે એ ચાર જૈન મુનિઓએ એ ઋષભદેવને પ્રશ્ન કર્યો કે ભગવાન, અમારે આ ધર્મના કાર્યો કરવા માટે અને આ સંસારને ચલાવવા માટે સંસારીઓને, કારણ કે એ તો મુનિ હતા, તો એ ચલાવવા માટે અમારે લક્ષ્મીની જરૂર પડે, પૈસાની જરૂર પડે, તો એના માટે અમારે શું કરવું જોઈએ? તો ત્યારે એ મુનિ એ ભગવંતે એમ કહ્યું કે ભગવાનના ખેતરમાં વાવવું પડે. બધા ધ્યાન દઈને સાંભળજો, પછી જ્યારે આવે ત્યારે માણસો ફાફા મારે. ભગવાનના ખેતરમાં વાવવું પડે. પણ એ ચાર મુનિએ એમ કહ્યું કે ભગવાન, અમને એ ખબર નહીં મળે કે ભગવાનનું ખેતર ક્યાં આવ્યું, ભગવાનનું ખેતર કઈ જગ્યાએ આવ્યું એની અમને જાણ નહીં મળે. પણ ભગવાન કે સંત એ તો પ્રેક્ટિકલમાં માને, એ લોકો પુસ્તકના જ્ઞાનમાં માનતા નથી. એટલે એ જૈન મુનિઓને બાજુમાં ખાણ પડેલી હતી, શક્કર પડેલી હતી કે ખડી સાકર જે પણ કંઈ હશે, એમણે મુઠ્ઠી ભરીને આપી અને જાઓ ત્યાં વાડહે લાખી આવો. અને એ વાડહે વેરી આવ્યા હશે અને પછી પાછા નજીકમાં બેસાડ્યા, કંઈક વાતમાં પડ્યા. જેમ આપણે હમણાં સત્સંગ કરતા હશે તો ત્યારે ભગવાન એટલે ભગવાનની વાતો ચાલતી હશે. તો કલાક એક વાતમાં પાડ્યા અને પછી પૂછ્યું કે જાઓ હવે ત્યાં જઈને જોઈ આવો. એ મુનિઓ જોવા ગયા અને ત્યાં જઈને જોયું અને જોઈને પાછા આવ્યા હશે. અને એ ઋષભદેવે પ્રશ્ન પૂછ્યો કે હું જોઈ આવ્યા? તો ભગવાન કંઈ નહીં, તમે જે ખડી સાકર આપી તે ત્યાં લાખી આવ્યા તો હમણાં ત્યાં કીડીઓ બધી આવી ગયેલી, કેટલી કીડી હશે? તો એ કે એ તો હવે કીડી તો થોડી ગણાય, કારણ કે ત્યાં તો કીડીનો આખો રાફડો. તો ત્યારે એ ઋષભદેવે એમ કહ્યું કે આ ભગવાનનું ખેતર, ખાલી ને ખાલી આટલી ખડી હાકર તમે મૂકી આવ્યા અને એમાં લાખ કીડીઓ પેટ ભરે તો એ ભગવાનનું ખેતર. કર્મ તું એ આટલું જ કર્યું કે એ પંદર વીસ રૂપિયાની ખડી હાકર હશે પણ એમાં લાખ કીડીઓ પેટ ભરે તો એ લાખ જીવનું પુણ્ય એ મૂકવા વાળાને મળે.
અને એ પુણ્ય થકી માણસોને સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિ એ બધું મળે. અને વિશેષમાં એ ઋષભદેવે જૈન મુનિઓને એમ કહ્યું કે આ ચકલા દેખાય એને તું ખવડાવ, આ માછલીઓને ખવડાવ, આવા શ્વાનો ભટકતા જીવોને તું ખવડાવ, એ તારે એનથી તારું પુણ્ય વધે અને એ પુણ્ય થકી એ વસ્તુ તને સહજ, આ સંસારની સર્વ વસ્તુઓ તને સહજ રીતે મળી જાય. એટલા માટે જ્યાં સુધી માણસોના પુણ્ય પ્રબળ છે ત્યાં સુધી માણસે આ સંસારમાં ફાંફા મારવાના રહેતા નથી. જેમ ગાડીની અંદર પેટ્રોલ જ્યાં સુધી ભરેલું રહે ત્યાં સુધી ગાડી સડસડાટ જાયા કરે, પણ પેટ્રોલ ઓછું થાય અને ઘટવા પર આવે એટલે ગાડી દુહકા લેતી થઈ જાય. પહેલાં તો જેણે ટુ વ્હીલર ચલાવેલું હશે, એમ તો બધાએ જ ચલાવેલું, એટલે પેટ્રોલ ઓછું થાય એટલે પહેલાં ડુહકા લેતા લેતા પણ થોડીક તો જાય, પણ પછી એ પેટ્રોલ પૂરું થાય પછી ગમે એટલી કિક મારે કે પસીનો ગાડી લાખે તો પણ એ ગાડી જાતી નથી. કારણ શું કામ? એની અંદર પેટ્રોલ પૂરું થઈ ગયું. એવી જ રીતે આ સંસારની અંદર માણસોના પુણ્ય પૂરા થઈ જાય. જ્યાં સુધી પુણ્ય છે ત્યાં સુધી જીવનની ગાડી પૂરપાટ ઝડપે ચાલે, પણ પુણ્યો પૂરા થાય એટલે પોતાના જ પહેલા વાંકા થાય, પોતાના જ ઝઘડા કરે. ત્યારે જાણવાનું કે આપણા પુણ્યો ઘટ્યા છે. જેનું આખી જિંદગી આપણે કર્યું અને એ અવગુણ ગાતા થાય તો જાણવાનું કે આપણું પુણ્ય ઘટ્યું. અને એમાં પણ ભગવાન આવો અનુભવ કરાવીને એ આપણને શીખવે કે આ માયાવી માણસોને વાયે લાગવાની જરૂર નથી, કારણ કે એ તો સવારે શાબાશી આપે અને બપોરે ખંજર ભોંકે અને સાંજે એ જ મલમ પણ લગાવવા માટે આવે. આવા સંસારીઓ છે. એટલે હંમેશા સાંઈ બાબા કહેતા કે માલિક પર ભરોસો રાખો. આ સંસારીઓના માનપાનથી જો આજે જે બધાને અધ્યાય કયા કરતો છે એ બધા અધ્યાય સમન્વયના છે, અગાડી પછાડી લીધેલા છે. હું કામ? કારણ કે અધ્યાય પર જો ચાલો તો સાતમા અધ્યાયમાં આપણી સાત દિવસની કથા પૂરી થઈ જાય. એટલા માટે આ સમન્વય આજે એટલા માટે કરવો પડ્યો. તો આવા એટલે બાબાએ એમ કહેલું કે સંસારી માનપાનથી છેતરાવશો નહીં અને હંમેશા સારા કાર્યો કરીને ભગવાનનું સ્મરણ કરીને, ભક્તિ કરીને આ જીવનને. કાલે એ મહાત્માએ કહ્યું કે મુક્તિ માટે કોઈ તૈયાર નહીં થાય, વાત બી સાચી નહીં થાય, પણ એકવાર ભક્તિની અંદર પારંગત થયેલો માણસ, જો જલા બાપા જ્યારે ટીલિયાને એમ કહ્યું કે ચાલ રથમાં બેસી જા, પણ એ ટીલિયાએ ભરોસો નહીં કર્યો, ને તો આજે જલા બાપાની સાથે સાથે એ ટીલિયાનું પણ પૂજન થતું. જલા બાપા સાથે સાથે એ ટીલિયો પણ પૂજાતે, પણ કાં એમની દુર્ગતિ એટલા માટે થઈ હશે કે કાં એને વિશ્વાસમાં કમી, બરોબર? એટલે જે વિશ્વાસ કરે તો તે શિરડી સુધી પહોંચે, ન તો એકવાર એ વિશ્વાસ એક બાઈએ પણ નહીં કરેલો અને પછી કહે કે અમે પણ આવતે તો સારું રહેતે, એટલે વિશ્વાસ નહીં કરે, એ વિમાનમાં નહીં બેહે તો એના મુકામ સુધી પહોંચી શકાતું નથી. એટલે ભગવાન પરનો ભરોસો એ પાકો કે એકવાર આણે કહ્યું એટલે એ બ્રહ્મ વાક્ય. અને બીજી વાત કોઈને ખબર હશે કે નહીં હશે કે માણસો જ્યારે કંઈક ને કંઈક દુઃખમાં પડે, ગમે તે દુઃખ હોય, એ ટુ ઝેડ, જો સદગુરુના તો હજાર રસ્તા, સદગુરુના જેમ આપણે ભજન ગાઈએ કે સાંઈનાથ તેરે હજારો હાથ, એમ સદગુરુના તો રસ્તા પણ હજાર. તમે જે પણ દુઃખમાં આવે એને લાગે કે આ રસ્તે એને કાઢી મૂકો છે તો એ કાઢી મૂકે, પણ સાચી શ્રદ્ધાથી જવું પડે. આપણે બધા કાલે જેમ કહેવામાં આવેલું કે મંદિરમાં એકવાર વારો આવે કે ડિલિવરી થાય તો હવા મહિના સુધી વેકેશન પડી જ જાય, કે એ ખાલી બહાનું મળી જાય. પણ ઘેરે કોઈ મૃત્યુ પામે, ઘેરે કોઈ મૃત્યુ પામે અને સંબંધીનતા લગ્ન હોય તો બારમું નહીં પતેલું હોય તો પણ ટાલિયા થઈને પણ ત્યાં ખાઈ બી આવે ને નાચી પણ આવે. આ સંસારની દુવિધા. ત્યારે એને કોઈ પણ મેલવણ નડતું. આ બધાની, આપણા બધાની જ વાત, આ મારી પણ વાત.